નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સચિન પોલીસે વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પોલીસ કમિશનરની સૂચનાઓ અને આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે સચિન પોલીસે ઓપરેશન હાથ ધર્યું હતું, જે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એસઆઈ ઇન્દ્રજીતસિંહ અમરસિંહ વનારને મળેલી બાતમીના આધારે પોલીસે ખરવાસા ગામ બ્રિજ પાસે ઓટો રિક્ષાને રોકી તપાસ કરી હતી. પોલીસે ઓટો રિક્ષામાંથી 426 નાની પ્લાસ્ટિકની બોટલોમાં ભરેલા વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 1,09,414 જપ્ત કર્યો છે. પોલીસે દારૂનો જથ્થો લઈ જનાર સુરજ અજયભાઈ પટેલ, ઉંમર વર્ષ 30, રિક્ષા ડ્રાઈવર, રહે મહાદેવનગર, બમરોલી રોડ, પાંડેસરા અને માહી કુંવર ઉર્ફે મેહુલકુમાર નવીનભાઈ કહાર, ઉંમર વર્ષ 37, રહે નાનપુરા, હિજડાવાડ, સુરત વિરુદ્ધ ગુજરાત નશાબંધી ધારા એક્ટ મુજબ ગુનો નોંધીને તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. TV18 news Gujarati, Surat.